સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે બધાએ જીવનમાં ખૂબ જ ઉપયોગમાં આવે અને જીવનમાં ઉતારવા જેવી બૌદ્ધ કથા સાંભળીએ, તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. ઘસાઈને ઉજળા બનવું. વિશાળ સરિતાના બે કાંઠા વચ્ચે ધસમસતા નર્મદાના નીર વહી રહ્યા હતા. ક્યાંક સપાટ પ્રદેશમાં જાણે શાંત સરોવર જેવી દેખાતી આ સરિતા આગળ વળાંકોમાં રમતિયાળ બની અને ઊંચાઈવાળા પર્વતીય પ્રદેશમાંથી જ્યારે નીચાણવાળા પ્રદેશમાં જાય છે ત્યારે એના સરિતાનો વિકરાળ જથ્થો જાણે તોફાની બની જતો હોય છે અને સમુદ્રના ઉછળતા મોજાની યાદ અપાવે તેવો હોય છે. આવા જ એક સ્થળ શ્યામલાલ પોતાની નાવ ચલાવતા હોય છે. પત્ની, પુત્ર, બે પુત્રી અને માતા પિતાનું શ્યામલાલનું કુટુંબ. શ્યામલાલ પોતાના ધંધામાં મહેનતુ. પિતા પણ ઘરે સમય મળે તેમ વાંસના ટોપલા બનાવે, બહાર બેસી અને વેચે, પછી પ્રભુ ભજન કરે. શ્યામલાલ સવારથી સાંજ નૌકામાં મુસાફરોને બેસાડી અને નાવ ચલાવી અને નાવ ચલાવી સામે પાર પહોંચાડે. સામે કિનારાના પ્રવાસીઓને વળતા ત્યાંથી બેસાડી પાર લઈ આવે. સામે કિનારે બે મોટા મંદિર, એ મંદિરના દર્શનાર્થીઓ નૌકામાં નદી પાર કરી પ્રભુ દર્શન કરે, જેથી બધા જ નૌકાવાળાઓને ઘરાવી મળ્યા કરે. વળી આ બાજુને કાંઠે થોડી દુકાને, જેથી ખરીદદારો સામે કાંઠાના ગામવાળા હટાણું કરવા આવે તે ગ્રાહકો મળે. એક દિવસ શ્યામના પિતા કિનારે આવે છે અને નાવ જોઈ અને શ્યામને કહે છે કે નાવનો રંગ ઘસાઈ ગયો છે, સામે મોટા તહેવારના દિવસો આવે છે, શેઠિયાઓ દર્શન કરવા આવશે, નાવ દેખાવમાં સુંદર હશે તો જ બેસશે, માટે આને દુરસ્ત કરવાની, રંગરોગાન કરવાની જરૂર છે. બીજે દિવસે શ્યામ ગામમાં નવો રહેવા આવેલ મથુરદાસ પાસે જાય છે અને પોતાની નાવને પેન્ટિંગ કરવાની વાત કરે છે. ભાવતાલ નક્કી થાય છે અને શ્યામ કહે છે કે કાલે હું નાવ ચલાવવાનો નથી, તું પેન્ટિંગ કર અને નાવને સુકાવા મૂકી દે છે.
મથુર તો દિવસના વહેલે સવારથી પેન્ટિંગ કામ કરવા લાગ્યો. બપોરે તડકામાં પેન્ટિંગ સુકાઈ જાય તેવી જગ્યાએ નાવ મૂકી ઘરે જાય છે. બીજે દિવસે સાંજે શ્યામને ઘરે પેન્ટિંગ કર્યું હતું તેનું મહેનતાણું લેવા જાય છે. શ્યામ પૈસા ચૂકવે છે, મથુર પૈસા ગણે છે અને તેને આશ્ચર્ય થાય છે. વિચારે છે કે શ્યામની કંઈક ભૂલ થાય છે. પોતે ફરીવાર પૈસા ગણે છે અને શ્યામને કહે છે કે તમે હિસાબ બરાબર કર્યો? પૈસા બરાબર ગણ્યા? શ્યામ કહે, હા, મેં મારી આવડત અને હેસિયત પ્રમાણે હિસાબ બરોબર કર્યો છે. મને લાગે છે કે હકીકતમાં મેં આપને ઘણા જ ઓછા પૈસા આપ્યા છે. મથુર કહે, ના શ્યામભાઈ, આપણે જે ભાવ નક્કી કર્યો હતો તેના કરતાં તમે મને ડબલ બમણા પૈસા આપ્યા છે. શા માટે? શ્યામ કહે, ભાઈ, વાત જાણે એમ છે કે આજે સવારે હું ઉઠ્યો અને મારા બાળકોને ન જોતા મેં પૂછ્યું કે છોકરાઓ ક્યાં ગયા? પત્ની કહે, એ તો વહેલી સવારે નૌકામાં સહેલ કરવા ગયા છે. મારો શ્વાસ અદ્ધર થઈ ગયો. દોડતો પ્રભુ સ્મરણ કરતો કિનારા પર ગયો તો મેં જોયું કે મારી નૌકા કિનારા તરફ આવી રહી હતી. બાળકો બહાર આવ્યા. હાસ, મને નિરાંત થઈ. બાળકો હેમખેમ હતા. કિનારે નાંગરેલી નાવને મેં ચેક કરી અને મેં ભગવાન સાથે તમારું સ્મરણ કરી પાડ માંડ્યો. મારી નાવમાં મેં બે નાના છિદ્રો હતા. હું તમને એ કહેવાનું ભૂલી ગયો હતો. હું બૂચ મારી કામચલાઉ એ છિદ્ર બંધ કરી દેતો. હું ચિંતિત એટલો હતો કે મેં છિદ્રો પૂરવાની વાત તમને કરી ન હતી. છિદ્રોવાળી નાવમાં બાળકો ગયા. આ તોફાની પાણીમાં શી હાલત થાય તે મને કલ્પના જ ન હતી, પણ નાવમાં છિદ્રો પૂરાયેલા હતા. મથુર કહે, હું પેઇન્ટ કરું ત્યારે ઝીણવટથી દરેક રીતે ચેક કરું. પેઇન્ટિંગના સામાન સાથે થોડી લાપી રાખું. છિદ્રો હોય તો પૂરી દઉં અને મેં પૂરી દીધા હતા. શ્યામ કહે, ભાઈ, છિદ્રો પૂરી તમે મારા બાળકને બચાવ્યા તેના પ્રતીક રૂપે જ મેં તમને મહેનતાણું આપ્યું છે. એટલું જ નહીં, મારા બધા જ નૌકાના માલિક મિત્રોને કહીશ કે પેઇન્ટ કરવાનું હોય તો ગામમાં નવા આવેલા મથુરભાઈ પાસે જ કરાવવું. ભાઈ, તમે નિષ્ઠાપૂર્વક આ કાર્ય કરી અને ઉજળા બન્યા છો. મથુરે જીવનમાં ઘસાઈ અને ઉજળા બનવાની ઉક્તિ ચરિતાર્થ કરી. આમ આપણે સર્વએ પણ જીવનમાં સરસ મજાનું આ સંસારમાં આપણને મનુષ્ય તરીકેનો જન્મ મળ્યો છે તો કોઈકનું કલ્યાણ અને કોઈકનું સારું કરી અને આપણું જીવન વ્યતીત કરીએ. સર્વની મારા જય શ્રી કૃષ્ણ.